નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ આપણા દેશી ચોકલેટ ગુલાબીના પ્લોટની અંદર. તો મિત્રો આપણે પ્રગતિશીલ ખેડૂતનો પરિચય લઈ મિત્રો વિડીયોની શરૂઆત કરશું. તો તમારું એક આખું મોબાઈલ નંબર ને નામ ને પરિચય આપી દો.
બાબુભાઈ ગોવિંદભાઈ, ગામ કારિયાણી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અને મારું નામ બાબુભાઈ ગોવિંદભાઈ, મોબાઈલ નંબર સો પંચાણું.
તો મિત્રો બાબુભાઈ આપણું આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરેલું છે અને ખૂબ મિત્રો અત્યારે અઢળક ઉત્પાદન લઈ રહ્યા છે. તો બાબુભાઈને આપણે પૂછ્યું કે આપણા ચોકલેટ ગુલાબી રીંગણના કેટલા છોડનું વાવેતર કરેલું છે?
આમાં આઠ હજાર છોડનું વાવેતર કર્યું
તો મિત્રો દેશી ચોકલેટ ગુલાબીના આઠ હજાર છોડનું વાવેતર કરેલું છે અને અત્યારે ટોટલ કેટલું ઉત્પાદન મળે છે બાબુભાઈ?
છે. એ હજાર ફૂટનો શેઢો છે, એક સાએ વીસ મણ ઉતારું.
એક સાહે વીસ એવા કેટલા સાહે આપણે?
આપણે એવા આઠ સા છે, એટલે ત્રણ વીઘાની મરચી રીંગણી છે.
આઠ સાહ એટલે એકસો ને સાઠ મણ મિત્રો. કેટલા દિવસે ઉતારો બાબુભાઈ?
ચોથા દિવસે
દર ચોથા દિવસે મિત્રો એકસો ને સાઠ મણ. ટૂંકમાં વાત કરીએ તો આઠ હજાર રોપાની અંદર નીકળે છે. અને કેટલા સમયની આ રીંગણી થઈ બાબુભાઈ?
આ ત્રણ મહિના જેવી થઈ, ત્રણથી સાડા ત્રણ મહિનાની.
મિત્રો ત્રણ મહિનાની રીંગણ છે. બાબુભાઈ તમારા હાથે જ આ બધા રીંગણ બતાવી દો, કેટલા રીંગણ અત્યારે ચોટેલા છે એક છોડની અંદર.
હા, આ તો બતાવી જો આ રીંગણ,
એવું નહીં મિત્રો, એક ડાળ બધી બાજુ એટલા જ રીંગણ ચોટેલા, જોઈ લો,
જો
શાઇનિંગ જોઈ લો, લાઇટિંગ જોઈ લો મિત્રો, ક્વોલિટી જોઈ લો, એક નંબર ક્વોલિટી નીકળી છે.
યાર્ડની અંદર પાછું આનું નામ પડે છે, બોટાદ યાર્ડની અંદર અમારા નામ પડે છે આ રીંગણા જાય એટલે.
હા હા હા. તો બાબુભાઈ વાત કરીએ તો આ કેટલાક સમયથી ઉત્પાદન ચાલુ છે?
આ લગભગ દોઢક મહિને ચાલુ થઈ ગયું, ધીમે ધીમે વધતું ગયું,
હા, અને ત્યાંથી રોપ લાયા પછી કેટલા ટાઈમે ઉત્પાદન ચાલુ થઈ ગયું હતું?
બે મહિને ચાલુ થઈ ગયું.
બે મહિને મિત્રો ઉત્પાદન ચાલુ થઈ ગયું હતું.
હા,
અને ખાતર આમાં કેટલા દિવસે નાખો?
ખાતરામાં બે વાર મેં નાખ્યું છે, ડીઓપી, પછી વીફી, પોટાશ અને એ બધું ભેગું કરી અને આઠથી દસ હજારનું ખાતર પાંચ વીઘામાં વેરી દીધું હતું અને પછી પાઈ દીધું.
બે. હા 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 હા. તો બાબુભાઈ
પછી મેગ્નેમ સલ્ફર એવું ગાળે ગાળે ડ્રીપમાં દઈ દીધું.
ડ્રીપમાં આપ્યા રાખો છો. તો આમાં સ્ટાર્ટિંગમાં જે માર્કેટમાં લઈ જતા હતા સ્ટાર્ટિંગનું ઉત્પાદન, ત્યારે શું ભાવ મળતો હતો?
પચાસથી ચાલુ થયું હતું, પછી પિસ્તાળીસ થયા, થોડું થોડું જેમ રીંગણાની આવક વધી એમ ઘટતા ગયા.
હા
તો હજી આપણે ચારસો રૂપિયા હજી આવે માર્કેટમાં દસ રૂપિયામાં વેચાય છે, તો મારે ચારસો રૂપિયા હજી રીંગણા આ મગાય દસ,
હા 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 હા. અને આ પાંચ વીઘાની અંદર કેટલા રૂપિયાની વેચાણ કર્યું? સાચું કહી દેવાનો કેમેરા સામે.
આમાંથી દોઢ લાખ રૂપિયાનું વેચાણ થઈ ગયું.
દોઢ લાખ દોઢ મહિનાની અંદર.
એમ હા, એમાં ત્યાં બે ત્રણ દિવસથી ભાવ ઘટ્યા એટલે, નકર તો રાખવું ગયું હોય.
હા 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 હા. અત્યારે બધા એક હારે ઉતારો આ ત્રણ વેરાયટી થઈને તો કેટલા ઉતરે? બસો, અઢીસો, પાંચસો, ત્રણસો મણ.
આ ચારસો મણ જેવા ઉતરી જાય,
તો મિત્રો અત્યારે જો બધું પાંચ વીઘાની અંદર વાત કરીએ તો ચારસો મણ મિત્રો રીંગણા ઉતરે એવું છે. અને અત્યારે માર્કેટ રેટ ટૂંકમાં ગણીએ તો થોડાક ડીમ થયા છે, તો એ બાબુભાઈની ક્વોલિટીના લીધે મિત્રો રીંગણ ભાવ મળી રહે છે.
ભાવ મળી રહે.
તો જો તમે પણ મિત્રો આ દેશી ચોકલેટ
પંદર સત્તર રૂપિયાના કિલો આપણને હજી મળી રહે.
હા હા તો જો તમે પણ આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણી લેવા માગતા હોય તો કહી શકો, તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે.
તો તમે જો પણ મિત્રો આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ લેવા માંગતા હોય રોપા બિયારણ, તો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.